હેલો મિત્રો, તો ભાઈ આપણે આવી ગયા છીએ પાછા આપણા સેટઅપને અપડેટ દેવા માટે. હવે સેટઅપને અપડેટમાં તો ભાઈ એટલું બધું કંઈ ખાસ છે નહીં, પણ જોવે હવે એકાદી જોડી કાંઈક ઈંડાને એવું કાંઈક મૂક્યું હોય તો ઉપર આપણે જુઓ તમે, આ આપણું સેટઅપ છે. તો સેટઅપ ઉપર જઈને હું તમને બતાવું ભાઈ કે અંદર શું પ્રોગ્રેસ હાલે છે. તો હાલો મળીએ આપણે ભાઈ સેટઅપની અંદર. તો મિત્રો આવી ગયા છે આપણે ભાઈ સેટઅપને ઉપર. તો જુઓ કાંક ભાઈ, આમાં બ્રીડિંગ પ્રોગ્રેસ તો હું તમને બતાવું તો એટલી બધી કાંઈ ખાસ છે નહીં. તો આમાં લાવ્યા થાય એમાં ભાઈ બે ઈંડા ને એક હારવારી એક કોઈક બીજી માદીએ પણ આમાં ઈંડું મૂકી દીધેલું છે. તો ત્રણ ઈંડા છે. આ નવા આપણે જે કબૂતર લાવ્યા હતા હાઈ ફ્લાયર, તો આ એના ઈંડા છે. અને આ જે છે એ ફિમેલ છે અને આ એનો મેલ છે ભાઈ. આ ટાઈપનો કાંઈક મેલ છે. અને બાકી આ આપણે એક લાલ કલરનું બચ્ચું છે, દેશી હારી ક્રોસ થયેલું. અને આ આપણે સાદું એમનેમ છે. આ માદી તે હાદી છે. આની જોડી જે છે એ હું તમને બતાવું. આપણે જે એક ફિમેલ મરી ગઈ હતી એનારી ભાઈ આનારી જોડી લાગી ગઈ છે. તો હવે ટૂંક સમયમાં આ પણ હવે બ્રીડિંગ કરી નાખશે. જો તમે આની જોડી લાગી ગઈ છે આનારી. અને બાકી જોવો તો આ આપણે જે હતો એ આ ફિમેલ જે સમજતા હોય એ આપણે એક મેલ નીકળ્યો છે. અને બાકી આની પર આ એક છે એ ફિમેલ છે. અને આમાં તમને બતાવું તો આમાં પણ એક જોડી છે આખી. આ પણ હવે બ્રીડિંગ કરવાની તૈયારીમાં છે. અને અહીંયા આપણે હાઈ ફ્લાયરના ભાઈ ઈંડા છે. આ વખતે પણ લાગે છે કે ભાઈ ખરાબ થઈ ગયા છે હવે, કેમ કે કેટલા બધા દિવસ થયા પણ બચ્ચું ન નીકળ્યો એટલે. અને બાકી આપણે આ થોડી ભાઈ સફેદ હતી પણ વરસાદને એવું લાગી લાગીને એવી થઈ ગઈ. આમાં જે આપણે ભાઈ હું તમને બતાવું ખાનામાં ભાઈ આપણે દેશીનું બચ્ચું ને એવડે મોટા થતા હોય, એક આનું બચ્ચું જ હતું. તો એ બચ્ચા ભાઈ વરસાદને એના કારણે ભાઈ મોસમ સારો નહોતો તો એક્સપાયર એ થઈ ગયેલા છે. અને બાકીના બધા કબૂતર શું તો આ રીતના છે. અને બાકીના જે 3-4 કબૂતર જે છે એ આપણે બહાર ઉડે છે. તો આ રીતની કાંઈક ભાઈ બ્રીડિંગ પ્રોગ્રેસ છે. પણ આમ જુઓ ને તો આપણે એટલું બધું ચોમાસામાં કાંઈ ખાસ અત્યારમાં બ્રીડિંગમાં હોય નહીં, બચ્ચા નીકળે તો ભાઈ એને રોગ ને એવું થઈને વધારે એક્સપાયર થઈ જાય. એટલે આપણે ભાઈ મેન હેતુ તો એવું છે અત્યારમાં કે બ્રીડિંગ ઈંડા મૂકી દે તો ભાઈ બહાર એટલા બધા વરસાદમાં નીકળે નહીં, એટલે ભાઈ માંદા ન પડે. અને બાકી જો આ હાઈ ફ્લાયરનું બચ્ચું છે, તો આ રીતનું કાંઈક છે. આ પણ આપણે ગીવ અવેમાં આપવાનું છે, એક આ ગીવ અવેમાં આપવાનું છે, એક આપણે આ લાલ આપી દેવાનું છે, પછી એક આ આપી દેવાની છે બચ્ચું. અને બાકી આમાં તમને બતાવું તો આ વ્હાઈટ આપણે એક રાખવાનું છે, અને બાકી એક આ આપી દેવાનું છે, પછી આ આપી દેવાની છે આખી જોડી ગીવ અવેમાં. અને આ એક આપણે આ માદી જે છે એ ગીવ અવેમાં આપણે આપી દેવાની છે. અને બાકી હજી નવા કબૂતર આપણે ભાઈ લેવા જવાના છે, એ જ્યારે આવે ત્યારે હું તમને ભાઈ નવો વિડીયો આપણે શેર કરીને હું તમને બતાવીશ કે ભાઈ એમાંથી ભાઈ કેવા કેવા કબૂતર છે હવે. તો આ રીતનું ભાઈ આપણે કાંઈક સેટઅપ અપડેટ છે, તો બતાવો તમને ઉપર બીજા કબૂતર આવી ગયા હોય તો. તો ભાઈ તો આ રીતના કાંઈક ઉડી ગયા છે, એટલામાં ઉડે છે આ કબૂતર. આ તો ભાઈ બચ્ચા જ છે, એ જે ગયું એ તો ભાઈ બચ્ચું જ છે. તો આ રીતના કાંઈક કબૂતર છે આપણે ભાઈ અહીંયા અત્યારમાં. આ રીતનું કાંઈક છે આપણો સેટઅપની ભાઈ અપડેટ. કેમ કે હજી ઈંડા બચ્ચા કરવા ઉપર છે બધા, એટલે ઈંડા જો મૂકી દે તો બહાર બહુ ન રખડે ને અંદર ને અંદર બેઠા રહે તો બીમારી ભાઈ બે ઓછી આવે, એવું આપણું કેવું છે ભાઈ. તો હાલો જઈએ આપણે સેટઅપ નીચે. તો મિત્રો જો આપણે ભાઈ સેટઅપથી નીચે ઉતર્યા ગયા ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે હજુ, ઝરમર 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 છાંટા આવવા મીન્યા છે, તમને દેખાય એમ. તો બીજા કબૂતરા ભાઈ આપણે 3-4 જે છે એ માથે એમના વરસાદમાં ભાઈ પલ્લે છે, તો એટલા માટે આપણે ભાઈ અત્યારમાં બહુ કબૂતર ઉડાડવાનો ભાઈ સાહસ ન કરતા, કેમ કે વરસાદનો એવો માહોલ હોય, પછી વરસાદમાં ને વરસાદમાં પલ્લે પલ્લે ને એ ભાઈ માંદા પડી જાય, એટલે અત્યારમાં ભાઈ ઉડાડવાનો કાંઈ ટાઈમ રહેતો નથી. અને વરસાદ ન આવે ત્યારે ભાઈ આપણે બીજું બધું આપણે આડું અવળું કામ હોય છે, એટલે ટાઈમ ન રહેતો. જ્યારે હાવ ફ્રી થઈ જાય આપણે વાડીમાંથી અને પછી આપણે ભાઈ એક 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 એકને આપણે સરખા ટેસ્ટ કરશું આપણે ભાઈ કેવાક ઉડે એમ, સારું વાતાવરણ થઈ જાય, આમ થોડુંક વાદળ એ ખુલ્લી બુલ્લી જાય એટલે એવું કાંઈક થાય, પછી આપણે ભાઈ ઉડાડશું ને. બાકી તો આ રીતનું આપણું કાંઈક સેટઅપ છે, તેમ જોઈ લો. એટલે સેટઅપની કાંઈક ઊંચાઈ છે અને બાકીનું આપણું ભાઈ આ નર્સરી છે. તો આ રીતનું ભાઈ કાંઈક આપણે સેટઅપ કરેલું છે.
અને બાકી અત્યારમાં આપણે આગળ એટલા ભાઈ કબૂતર છે, બાકીના કબૂતર હજી ભાઈ આપણે લેવા જવાના છે. જેમ ટાઈમ રહેતો જાય એમ આપણે કબૂતર ભાઈ ભેગા કરતા જાઓ. અને ભાઈ આપણે એક વાત એ કહેવાની કે ભાઈ જે લોકો ભાઈ આપણી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા એ ભાઈ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. અને બાકી સપોર્ટ તો તમારો ભાઈ છે જ તે. અને તમારા મિત્રોમાં પણ શેર કરજો. અને આપણે 500 સબસ્ક્રાઈબર થાય એટલે આપણે ભાઈ ગીવ અવે કરવાનો છે. તમને જે બતાવે એ કબૂતર દેવાના અને બાકીના આપણે ભાઈ સ્પેશિયલ આપણે ગીવ અવે માટે કબૂતર લાવવાના છે. તો જ્યારે 500 સબસ્ક્રાઈબર પૂરા થાય પછી આપણે એક ટાસ્ક રાખશું. એ ટાસ્ક ભાઈ જે પૂરો કરશે એને આપણે ભાઈ કબૂતર આપશું ભાઈ. એક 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 જોડી આપણે એને આપવાની છે. તો એ રીતનું છે કાંક. તો ભાઈ વધુ ને વધુ આ શેર કરજો આપણો વીડિયો, જેથી કરીને આપણે ભાઈ 500 સબસ્ક્રાઈબર જે છે એ પૂરા થઈ જાય. તો ભાઈ મળીશું આપણે એક આવા નવા એક નવા વીડિયો હારી. ત્યાં સુધી ભાઈ આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.